સમગ્ર વિશ્વમાં આજે યોગ દિવસની ઉજવણી કરવામાં આવી રહી છે, ત્યારે અમદાવાદમાં કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહે યોગ દિવસની ઉજવણીમાં ભાગ લીધો હતો. અમદાવાદના પ્રહલાદનગર ગાર્ડન ખાતે કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહે યોગ કર્યા હતા, જ્યાં તેમની સાથે રાજ્યના ગૃહમંત્રી હર્ષ સંઘવી, વેજલપુરના ધારાસભ્ય અમિત ઠાકર, નારણપુરાના ધારાસભ્ય જીતુ પટેલ સહિતના નેતાઓ પણ ઉપસ્થિત રહ્યા હતા. આ વર્ષની યોગ દિવસની થીમ સ્વસ્થ ગુજરાત, મેદસ્વીતા મુક્ત ગુજરાત રાખવામાં આવી છે, જેમાં ગુજરાતમાં અમદાવાદ સહિત રાજ્યના વિવિધ શહેરો અને ગામડાઓમાં સામૂહિક યોગ સત્રો યોજાયા હતા. અમદાવાદમાં રથયાત્રા પૂર્વે પોલીસે ચેકિંગ વધારતા બુટલેગરોએ દારૂની હેરાફેરી કરવા માટે હવે મહિલા બુટલેગરોનો ઉપયોગ શરૂ કર્યો છે, ત્યારે ડીસીપી ઝોન 2 સ્ક્વોડની ટીમે આરટીઓ સર્કલ પાસેથી પાંચ મહિલા બુટલેગરોની દારૂના જથ્થા સાથે ધરપકડ કરી છે. પેસેન્જરો હોવાની આડમાં મહિલાઓ દારૂનો જથ્થો કંટોડિયાવાસમાં પહોંચતો કરવાની હોવાનું પ્રાથમિક પૂછપરછમાં જાણવા મળ્યું છે, ત્યારે પોલીસે બેબીબેન ચુનારા, આશાબેન ચુનારા, મંજુબેન ચુનારા, રોશનીબેન ચુનારા અને મારિયાબાનુ મંસૂરીની અટકાયત કરી આગળની કાર્યવાહી હાથ ધરી છે. અમદાવાદમાં રથયાત્રાને હવે ગણતરીના દિવસો બાકી રહ્યા છે, ત્યારે નારોલમાં ત્રણ રાઉન્ડ ફાયરિંગની ઘટના સામે આવી છે, જેમાં આરોપી અકરમ સહિતના લોકો વિરુદ્ધ પોલીસ ફરિયાદ થઈ હોવા છતાંય તેઓએ ફાયરિંગની ઘટનાને અંજામ આપીને આતંક મચાવ્યો હતો. અકરમ સહિતના લોકોએ જે પથ્થરમારો કર્યો હતો એમાં શાહબાજે નારોલ પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવ્યા બાદ અકરમ સહિતના લોકો હથિયાર તેમજ તલવાર લઈને દોડી આવ્યા હતા અને બુલેટ બાઇક પર તલવાર મારીને હવામાં ત્રણ રાઉન્ડ ફાયરિંગ કર્યું હતું. જોકે ફાયરિંગની ઘટના બનતા પોલીસ અહીં દોડી આવી હતી અને ફરિયાદ નોંધી આગળની તપાસ શરૂ કરી છે.